નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વશિષ્ઠ શુક્લ. દર્શક મિત્રો, છેલ્લા કેટલાય સમયથી વડોદરા જે સંસ્કારી નગરી તરીકે પ્રસ્થાપિત છે ત્યાં એક અલગ પ્રકારની ગરમી આકાર લઈ રહી છે અને એ છે સ્માર્ટ મીટરનો વિરોધ. જો કે આ સ્માર્ટ મીટરનો વિરોધ એ કઈ રીતે થઈ રહ્યો છે અને ત્યારબાદ કેટલીક રાજકીય પાર્ટીઓ પણ આ વિષયમાં કૂદી પડી છે, ત્યારે એમજીવીસીએલના મેનેજિંગ ડાયરેક્ટર તેજસ પરમાર આજે નેશન પ્લસ ન્યૂઝના માધ્યમથી આપણને સમજાવશે કે સ્માર્ટ મીટરની હકીકત શું છે અને જે નેરેટિવ ફેલાવવામાં આવી રહ્યું છે એની સત્યતા શું છે. પરમાર સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, આ છેલ્લા કેટલાય સમયથી આપનું જે સ્માર્ટ મીટરનો જે પ્રોજેક્ટ છે તો એ સામાન્ય જે ગ્રાહકો છે એના માટે નુકસાનકારક છે એવું એક વિરોધ પણ થઈ રહ્યો છે, તો સર એને આપ કઈ રીતે જુઓ છો?
અ, સૌથી મોટો પ્રશ્ન જે લોકો લઈને આવ્યા છે કે અમારું જે જૂનું મીટર હતું એમાં જે કન્ઝમ્પશન થતું હતું અને અત્યારે જે નવા મીટરમાં કન્ઝમ્પશન થાય છે એમાં વધારે થાય છે. આ એક સદંતર ખોટી અ, અ, અફવા લોકોમાં ફેલાઈ રહી છે, ગેરસમજ છે. અ, જે લોકોએ પણ દાવો કર્યો છે કે અમારું પહેલાં બિલ આટલું આવતું હતું અને અમારું આટલા દિવસમાં આટલું બિલ થઈ ગયું, એમના તમામના બિલ અમે ચકાસવા માટે તૈયાર છીએ અને અમે એ પણ તૈયાર છીએ કે એમના ઘરે ફરીથી જૂના મીટર સ્માર્ટ મીટરની બાજુમાં લગાવીને ફરીથી આપણે ડેટા ચેક કરીએ કે તેમનું કન્ઝમ્પશન કેટલું થઈ રહ્યું છે. હું એક પર્ટિક્યુલર વાત કરું તો ગઈકાલે મેં મારા ઘરે જે ફર્સ્ટ સ્માર્ટ મીટર લગાવ્યું તેની સાથે સાથે મેં ગઈકાલે ચેક મીટર પણ લગાવ્યું. ગઈકાલે મેં રાત્રે અ, દસ વાગે બંને મીટરના રીડિંગ લીધા અને આજે સવારે સાત આઠ વાગે મીટરના રીડિંગ લીધા. બંનેમાં મારું સરખું કન્ઝમ્પશન નોંધાયું છે, જેના ફોટોગ્રાફ સાથેના પુરાવા મારી પાસે અત્યારે છે. એટલે જે નેરેટિવ છે કે અ, સ્માર્ટ મીટરમાં વધારે કન્ઝમ્પશન આવે છે એ વાત તો સદંતર ખોટી છે. અને હું ચેલેન્જ સાથે કહી શકું કે કોઈ પણ વ્યક્તિને જો ઈચ્છા હોય તો એ સ્માર્ટ મીટર અને ચેક મીટર બંને સાથે રાખીને જોશે તો તેને સેમ કન્ઝમ્પશન નોંધાશે. એટલે મોટો વિરોધ જે છે એ આ બાબતનો થઈ રહ્યો છે. બાકી જે બધી વસ્તુ બાબત છે તે લગભગ સમાન અ, અ, જૂના મીટર પ્રમાણે જ આપણે કામગીરી કરી રહ્યા છીએ. ફક્ત અ, એક પ્રોવિઝન એટલી છે કે આમાં આપણે પ્રીપેડમાં એડવાન્સમાં રિચાર્જ કરાવવું પડે છે, જે પહેલાં તમારે દર બે મહિને કરાવવું પડતું હતું. અને અ, એટલે એક થોડીક એક ગેર એમાં એના કારણે લોકોને કદાચ મારા ખ્યાલથી અ, થોડોક અસંતોષ ઊભો થયો છે. અ, પણ મને લાગે છે કે અ, જો સાચી વાસ્તવિકતા સ્માર્ટ મીટર કઈ રીતે કામ કરે છે, કયા પ્રકારે અમે સિસ્ટમ ગોઠવી છે, એનાથી લોકોને શું ફાયદા છે અને કંપનીને શું ફાયદા છે, એ જો લોકો સમજશે તો મારા ખ્યાલથી લાગે છે કે તેમને વધારે સારી માહિતી મળી શકશે.
જી, પણ સર, જે રીતે એક મહિલાએ જે રીતે મીડિયાના કેમેરા સામે કીધું કે બાર દિવસમાં બે હજાર રૂપિયા કપાઈ ગયા, તો આને કારણે જે મધ્યમવર્ગીય જે પરિવાર છે એનું તો બજેટ જ ખોરવાઈ જાય. તો પણ એને કારણે હવે પહેલાં પાદરામાં થયું, પછી રાજકોટ, અલગ અલગ જગ્યા ઉપર સ્માર્ટ મીટરનો વિરોધ શરૂ થયો. તો આપ શું માનો છો કે એમજીવીસીએલનો શું પક્ષ છે હવે? કારણ કે એમનું એવું કહેવું છે કે બાર દિવસની અંદર બે હજાર રૂપિયા કપાય, આ તો કોઈની કોઈ પણ પરિવાર માટે ઠીક નથી.
અ, પહેલી વાત તો એમને જે આંકડો આપ્યો છે બાર દિવસમાં બે હજાર, એ ખોટો છે. બીજી વસ્તુ કે આવું થવા પાછળનું કારણ શું છે કે આવું એમને શા માટે કીધું? તો આમાં એવું છે કે આપણે અત્યારે જે સ્માર્ટ મીટર લગાવ્યા છે, તમે એક તો પહેલી વાત કે જે પણ કન્ઝમ્પશન થાય છે એના આધારે જ આપણે બિલ આપીએ છીએ. એ ચાહે કોઈ જૂનું મીટર હોય કે નવું મીટર હોય, એમાં કોઈ પણ પ્રકારનો ભેદભાવ નથી. જૂના મીટરમાં પણ હાલ જે ચાલે છે તેમાં જે પ્રમાણે તમારું કન્ઝમ્પશન થાય છે એ જ પ્રમાણેના દર જે જીઈઆરસીએ નક્કી કરેલા છે એ જ પ્રમાણેના દર આપણે યુનિટ વાઇઝ લઈએ છીએ. સેમ દર, એક પણ રૂપિયો વધાર્યા વગર આપણે સ્માર્ટ મીટરમાં પણ એ જ દર આપણે લઈએ છીએ. એટલે તમારો જો વપરાશ વધારે તો ડેફિનેટલી તમારું બિલ વધવાનું છે. અને તમે તમારા આખા વર્ષના સાયકલમાં પણ સપોઝ જુઓ તો તમારું શિયાળામાં વપરાશ ઓછો હોય તો બિલ ઓછું આવે, ઉનાળામાં વપરાશ વધારે હોય તો બિલ વધારે આવે. અને ઉનાળામાં પણ હવે ઘણા લોકો પોતાના ઘરે એક એસી રાખતા થયા છે, એકથી વધારે એસી પણ મોટા ઘરોમાં લાગતા થયા છે. અને દર વર્ષે જેમ ગરમી વધતી જાય છે તેમ તેનો વપરાશ પણ વધતો જાય છે. એટલે તમે જો ગયા વર્ષ સાથે પણ કમ્પેર કરો અને આ વર્ષે કમ્પેર કરો તો ડેફિનેટલી તમારું જો તમારું કન્ઝમ્પશન વધ્યું હશે તો વપરાશ વધવાનો જ છે. હવે જો તમારું પોતાના ઘરનું કન્ઝમ્પશન વધ્યું અને તમે એનો દોષ સ્માર્ટ મીટરને આપો એ ખોટી વસ્તુ છે. એટલા માટે હું ચેલેન્જ સાથે કહું છું કે જો તમે ચેક મીટર સાથે લગાવીને જો ચેક કરશો તો ડેફિનેટલી તમને બંનેમાં સરખું જ કન્ઝમ્પશન જોવા મળશે.
જી.
હવે બીજી વસ્તુ છે કે જે એમનો દાવો હતો તો દાવાને મારી પાસે પૂરા ડેટા છે. બે બીજી મેં એમના ત્યાં આપણે મીટર લગાવ્યું અને બાર ચૌદમી મે સુધી એમના ટોટલ આઠસો છત્રીસ રૂપિયાનું જે બિલિંગ થયું છે, એમાં પણ સાતસો ત્રેવીસ રૂપિયા એવા છે કે જે આપણે એમનું જે કન્ઝમ્પશન થયું છે એના આધારે જે યુનિટ વાઇઝ આપણે rate F triple P A rate, electricity duty લાગીને જે નોર્મલ રેટ આપણે ગણતા હોઈએ છીએ તે પ્રમાણેના છે. બાકીના જે એકસો તેર રૂપિયા છે એ એવા છે કે જે જે દિવસે એમના ઘરે સ્માર્ટ મીટર લાગ્યું અને એના પહેલાં ત્રીજા મહિનામાં જ્યારે છેલ્લું બિલ એમના ત્યાં થયું હતું, એ બંને વચ્ચેનો જે સમયગાળામાં જે વપરાશ થયો હોય વિદ્યુતનો વપરાશ, એનું બિલ આપણે એમને છેલ્લું બિલ નથી આપતા. અને જ્યારે સ્માર્ટ મીટર લગાવવા જઈએ છીએ ત્યારે એ પૂરેપૂરા અમાઉન્ટ જે છે એને આપણે પ્રીપેડ મીટર સાથે સાંકળી લઈએ છીએ અને એમાં પણ આપણે એક સાથે અમાઉન્ટ નથી કાપતા. એ અમાઉન્ટ જે આપણી આવે છે સિક્યુરિટી ડિપોઝિટને એડજસ્ટ કરીને એ અમાઉન્ટને આપણે છ મહિનાના સમયગાળામાં એકસો એંસી દિવસ વડે ભાગીએ છીએ અને ડેઇલી એ વસૂલ કરીએ છીએ. એટલે તમને સપોઝ બે હજાર રૂપિયા એક સાથે ભરવા ના પડે, એની જગ્યાએ તમારે બે હજાર ભાગે એકસો એંસી એટલે અગિયાર અગિયાર રૂપિયા તમારે ડેઇલી જે જૂના બિલના તમારી જે બાકી રકમ છે તમારે આની સાથે તમારે ભરવાની થાય. તો એ ટોટલ રકમ એકસો તેર રૂપિયા થતી હતી. એટલે સાતસો ત્રેવીસ રૂપિયા જે વપરાશ થયો એના અને એકસો તેર રૂપિયા જે જૂની રકમ બાકી છે જેના અમે દર દિવસના લેખે અગિયાર રૂપિયા એમની પાસેથી એમની ગણતરી પ્રમાણે જે વસૂલ થવાના હતા તે વસૂલ થઈને ટોટલ આઠસો છત્રીસ રૂપિયાનું થયું હતું. હવે ઘણા કિસ્સામાં કેવું થાય કે જે દિવસે સ્માર્ટ મીટર લાગ્યું હોય, જો તમે એ જ દિવસે રિચાર્જ કરાવી તો તમારું બેલેન્સમાંથી પૈસા કપાવવા લાગે. મોટાભાગના લોકોમાં એવું થાય છે કે જે દિવસે સ્માર્ટ મીટર લાગે તેના પછી એ લોકો રિચાર્જ કરાવતા નથી. એટલે સ્વાભાવિક છે કે તમારું જે બેલેન્સ છે ઝીરોથી સ્ટાર્ટ થવાનું છે. તમે પહેલા દિવસે પચાસ રૂપિયા સુધીનું વીજળી વાપરી તો માઇનસ પચાસમાં જશે, પછી માઇનસ સોમાં જશે, માઇનસ બસોમાં જશે. પછી જ્યારે સાતમા કે આઠમા દિવસે જ્યારે કનેક્શન ત્રણસો રૂપિયા થાય ને પછી જ્યારે કપાય અથવા તો ત્રણસોથી વધારે પણ પૈસા થાય ને જ્યારે કનેક્શન કપાય ત્યારે ડેફિનેટલી તમારું ઓલરેડી માઇનસમાં ચાલી રહ્યું છે. ધારો કે તમારું હજાર રૂપિયા માઇનસમાં ગયું, હવે તમે રિચાર્જ હજારનું કરાવો તો ફરી પાછું ઝીરો જ થવાનું છે, કારણ કે હજાર તો તમે વાપર્યા એના તમે પૈસા ભરો છો, એટલે ફરી પાછું તમારે રિચાર્જ કરાવવું પડે. એટલે લોકો કહે છે કે અમે બે દિવસમાં મારા બે રિચાર્જ પૂરા થઈ ગયા, પણ હકીકતમાં જે તમે હજાર રૂપિયા જે માઇનસમાં ગયા છે એ તો તમારે પહેલાં ભરવા પડે અને પછી તમારે ઉપરનું બીજું રિચાર્જ કરાવવું પડે. એટલે જો પહેલાં પહેલા દિવસે તમે રિચાર્જ કરાવીને રાખો તો તમારું જે ડેઇલી કન્ઝમ્પશન થાય છે એ પ્રમાણે જ તમારું થવાનું છે. અને એટલે આ પ્રમાણે ઘણી ગેરસમજ ઊભી થાય છે, કારણ કે જે દિવસે એને ખબર પડે છે કે મારું માઇનસ ત્રણસોથી ઓછું થયું અને ડિસ્કનેક્શન થયું એટલે પૈસા ભરે, પૈસા ભરે એટલે માઇનસના તો જે છે તમારા એ તો તમારા ઓલરેડી સેટ થઈ જશે અને બીજા ઉપર જે તમારા એક્સ્ટ્રા છે એ જ તમારા ખાતામાં જમા થવાના છે અને તમારા કન્ઝમ્પશન પ્રમાણે જ કપાય છે. એટલે પહેલી વસ્તુ કે જે એ લોકો કહે છે કે જે કન્ઝમ્પશન પ્રમાણે નહીં વધારે કન્ઝમ્પશન થાય છે એ વસ્તુ તો સદંતર ખોટી છે. જો તમારું કન્ઝમ્પશન વધારે હશે તો વધારે કપાશે, ઓછું કન્ઝમ્પશન થાય તો ઓછું કપાશે.
ઓકે, પણ સર, આમાં યુઝ્યુઅલી એક મધ્યમવર્ગીય પરિવારો જે હોય છે એ લોકોનું એક બજેટ નક્કી હોય છે કે એમાં ગેસનું બિલ આટલું આવશે, ઇલેક્ટ્રિસિટીનું આટલું આવશે, પાણીનું આટલું આવશે, અલગ અલગ પ્રકારના જે લીન એ છે એ રીતે જોતા હોય છે. હવે સર, મને એ આપ એ સમજાવો અને મારા દર્શકોને પણ એ સમજવું છે કે આ જે સ્માર્ટ મીટર છે તો શું એ જૂના મીટરથી કઈ રીતે અલગ છે? કારણ કે એમના કહેવા પ્રમાણે એમનું એક જે માઇન્ડસેટ છે કે ભાઈ, બે મહિને પચીસો રૂપિયાનું બિલ આવે છે એ એમને પોસાય છે, પરંતુ અહીં જ્યારે પહેલાં પે કરો છો પછી વીજળી યુઝ કરો છો તો કદાચ આપને એમ લાગે છે કે આ આ માઇન્ડસેટ બદલવાની જરૂર છે.
એટલે એ જ કહું છું, આમાં પણ જો તમારું બે મહિનામાં પચીસો રૂપિયા બિલ આવતું હશે તો તમારો વપરાશ પણ એ જ પ્રમાણેનો હશે, તો તમને આમાં પણ બે મહિનામાં પચીસો રૂપિયા જ બિલ આવવાનું છે. ફરક ફક્ત એટલો છે કે તમે પચીસો રૂપિયા જે છે પહેલાં બિલ આવતું હતું અને પછી આપણે ભરતા હતા દસ દિવસના સમયગાળામાં, અને એ વખતે એવું થતું હતું કે તમારે તમામ રકમ એક સામટી ભરવી પડતી હતી.
ઓકે
ધારો કે બે મહિનામાં તમારું બિલ આવે, તમને દસ દિવસનો સમયગાળો આપવામાં આવે અને દસ દિવસમાં તમે પચીસો ના ભરો તો પછી તમારી ઉપર ડિલે પેમેન્ટ ચાર્જીસ પણ લાગે, એટલે તમારે વધારે ચાર્જીસ પણ ડિલે પેમેન્ટના ભરવા પડે, અને તેમ છતાં પણ ન ભરો તો ફિઝિકલ આવીને ડિસ્કનેક્શન અમારે કરવું પડતું હતું. એમાં એક સામટી તમારે રકમ ભરવી પડતી હતી. અને એમાં પણ મેં કીધું એમ કે કોઈ પણ વ્યક્તિ પોતાનું કન્ઝમ્પશન કેટલું છે એ તો જ્યારે બે મહિનાનું કન્ઝમ્પશન થાય ને જ્યારે બિલ આવે ત્યારે જ આપણને ખબર પડતી હોય છે. ઘણા લોકોના કિસ્સામાં અમારી પાસે છેલ્લા એક બે વર્ષના ડેટા છે કે જેનું સામાન્ય બિલ સાતસો આઠસો આવતું હોય અને પછી ઉનાળામાં એનું બિલ વધી જતું હોય, અને ક્યારેક ઉનાળામાં પણ ઉપકરણોના કારણે ગયા ઉનાળા કરતાં પણ દર વર્ષે તમારી કન્ઝમ્પશન પેટર્ન પ્રમાણે બિલ આવતું હોય છે. એટલે તમે એ રીતે નક્કી ના કરી શકો કે મારું બિલ કેટલું આવશે. જ્યારે તમે વપરાશ કરી દો પછી તમને ખબર પડે કે તમારું બિલ કેટલું આવશે, અને એ વખતે કદાચ એવું બની શકે કે અચાનકથી વધારે તમારી પાસે બિલ આવી ગયું, કારણ કે તમારો વપરાશ જ એટલો હતો. આ કિસ્સામાં એટલીસ્ટ તમને ડેઇલી જોવા મળે છે કે મારું ગઈકાલે કેટલો વપરાશ થયો, મારો આજે કેટલો વપરાશ થયો, ત્રણ દિવસ પહેલાં કેટલો વપરાશ થયો. એટલે તમે પોતાના વપરાશ ઉપર ડેઇલી ચેકિંગ કરી શકો છો, કારણ કે અત્યારે સામાન્ય મીટરમાં પણ તમને વપરાશ તો જોવા મળે જ છે, પણ કોઈ વ્યક્તિ પોતાનું મીટર ડેઇલી ચેક કરવા જતું નથી કે આજે આટલા સત્તર કિલોવોટ વપરાયા, કાલે અઢાર કિલોવોટ વપરાયા, ઓગણીસ કિલોવોટ વપરાયા. આમાં તમને એક એપ્લિકેશન આપવામાં આવી છે. સ્માર્ટ મીટર અલગ એ રીતે છે, મીટર ઇલેક્ટ્રિસિટીના સેમ પ્રિન્સિપલ ઉપર કામ કરે છે. જે ઇલેક્ટ્રિક કરંટ તમારા મીટરમાંથી પાસ થાય છે, જેટલો કરંટ પાસ થાય એ બંને મીટર, આપણું જે સામાન્ય મીટર છે એ અને સ્માર્ટ મીટર, બંનેમાં સેમ જ મેથડથી એ કેલ્ક્યુલેશન થતું હોય છે કે ઇલેક્ટ્રિસિટી પાસ થાય ને જે મેગ્નેટિક ફિલ્ડ ક્રિએટ થાય અને એના આધારે જે અંદર કેલ્ક્યુલેશન થાય એ જ પ્રમાણે નોંધાતું હોય છે. અને સ્માર્ટ મીટરમાં ખાલી ફક્ત એટલી સુવિધા છે કે એ જે રીડિંગ નોંધાય છે એ આપણે સ્ટોર કરીએ છીએ અને સ્ટોર કરીને આપણે રેડિયો ફ્રિકવન્સી અથવા તો જીપીઆરએસના માધ્યમથી એ ડેટા આપણે સોફ્ટવેરને મોકલીએ છીએ અને એ સોફ્ટવેર પછી એ સિસ્ટમમાં ડેટા સ્ટોર કરે છે અને ગ્રાહકની એપ્લિકેશનમાં પણ એ જ ડેટા એમને શો કરે છે. અને બીજી ફેસિલિટી એમાં એ છે કે જો જે લોજિક અમે એમાં બેસાડ્યું હોય, અત્યારે લોજિક એવું છે કે જો તમારું બેલેન્સ ઝીરોથી ઝીરો કરતાં નીચે ત્રણસો સુધી તમે વાપરી શકો પૈસા અને એનાથી નીચે જો જતું રહે તો આપણે ડિસ્કનેક્શનની એક્ટિવિટી ટ્રિગર કરીએ છીએ. તો સ્માર્ટ મીટરમાં ફેસિલિટી એ છે કે ઓટોમેટિકલી ડિસ્કનેક્શન થઈ શકે છે અને ઓટોમેટિકલી જ્યારે રિચાર્જ કરાવો તો રિકનેક્શન પણ થઈ શકે છે. બસ આટલી બે જ વસ્તુઓ સ્માર્ટ મીટરમાં વધારાની છે. અધરવાઇઝ સ્માર્ટ મીટર જે ફંક્શન જે પ્રમાણે જે ઇન્ડિયન સ્ટાન્ડર્ડ પ્રમાણે સામાન્ય મીટર બને છે એ જ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ પ્રમાણેના સ્માર્ટ મીટર પણ બને છે. જે એજન્સી સામાન્ય મીટર બનાવે છે એ જ એજન્સી સ્માર્ટ મીટર પણ બનાવે છે. ટેસ્ટિંગ પણ અમે જે પ્રમાણે સામાન્ય મીટરનું કરીએ છીએ, જ્યારે પણ અમે ઇન્સ્ટોલ કરીએ અને ટેસ્ટિંગ અમે ફેક્ટરીમાંથી આવીને જ્યારે અમારા કન્ઝ્યુમર સુધી જાય ત્યાં સુધીની જે આખી ટેસ્ટિંગની પ્રોસિજર્સ છે, જે ફોલો અમારે સ્ટાન્ડર્ડ્સ કરવાના હોય છે એઝ અ કંપની, એ બધા જ સ્ટાન્ડર્ડ અમે સ્માર્ટ મીટરમાં પણ સેમ ફોલો કરીએ છીએ. એટલે સ્માર્ટ મીટર અને સામાન્ય મીટર આમ જોવા જઈએ તો જે ટેકનિકલી રીતે કોઈ અલગ નથી. એટલે કન્ઝમ્પશન પણ તમારું જે સામાન્ય મીટરમાં નોંધાતું હોય એ જ કન્ઝમ્પશન સ્માર્ટ મીટરમાં પણ નોંધાતું હોય છે.
જી, પણ સર, વડોદરા શહેરમાં અમે જ્યારે કવરેજ કરી રહ્યા છે તો સાહેબ, અકોટા વિસ્તારમાં એવી પણ ફરિયાદ આવી કે આપના અધિકારીઓ ગ્રાહકને બળજબરી કરી રહ્યા છે કે જો આ તું સ્માર્ટ મીટર નહીં લગાવીશ તો ટેન થાઉઝન્ડ રૂપીઝ ફાઇન પણ થશે અને પોલીસની મદદ લઈને પણ સ્માર્ટ મીટર લગાવીશું. તો સર, આવું કેમ? જ્યારે એ સ્માર્ટ મીટરનું આપણે આજે પાયલોટ પ્રોજેક્ટ છે, લોકો સુધી લાવી જ રહ્યા છે, તો આ પ્રકારનું પણ વિરોધ થઈ રહ્યો છે, એને તમે કઈ રીતે કાઉન્ટર કરો?
આવું કદાચ એકાદ જગ્યાએ બન્યું હોય તો મારે એની ચકાસણી કરવી પડશે, પણ હકીકતમાં માગું છું કે આ પ્રકારની પેનલ્ટી કોઈ લગાવવામાં આવતી નથી. સ્માર્ટ મીટર ના લગાવવા ઉપર કોઈ પેનલ્ટી નથી. પરંતુ એ પણ બધાને જણાવવા માગું છું કે એક આગામી બે વર્ષમાં તમામ ગ્રાહકોને સ્માર્ટ મીટરમાં કન્વર્ટ કરવાનો એક પ્રોજેક્ટ છે જ. એટલે આ તબક્કાવાર અમે સિચ્યુએશન પ્રમાણે, અને કારણ કે આમાં એક ટીમ જતી હોય તો સ્વાભાવિક દ્રષ્ટિ છે કે જેટલો આખો એરિયા હોય એને અમારે સાથે કવર કરવો પડે. એ એરિયામાં અલગ અલગ પ્રકારના વ્યક્તિઓ આવતા હોય, એટલા માટે આખું આયોજન એ પ્રમાણેનું હોય કે તમારું જે ફીડર નીકળતું હોય એ ફીડર અને ટ્રાન્સફોર્મરના જેટલા પણ ગ્રાહકો હોય તેને એકસાથે આપણે કવર કરી લઈએ, એટલે એ પ્રમાણે આપણે આગળ વધતા હોઈએ છીએ.
જી
એટલે એ જે બાબત છે કે જે દસ હજાર રૂપિયા વસૂલવાની કે કોઈ પણ પ્રકારની પેનલ્ટી, એ એ બાબત ખોટી છે. પણ સ્માર્ટ મીટર દરેક ઘરમાં લાગવાના છે અને આ ભારત સરકારની બે હજાર એકવીસની એક ગાઈડલાઇન છે કે જેમાં ખેતીવાડી સિવાયના જેટલા પણ તમામ ગ્રાહકો છે એમાં આપણે સ્માર્ટ મીટર, પ્રીપેડ સ્માર્ટ મીટરનો ઉપયોગ કરવાના છીએ.
બિલકુલ.
પણ એટલે મારી તમામને અપીલ એ જ છે કે આમાં અડચણ ઊભી કરવા કરતાં જો સહકાર આપવામાં આવશે અને જો વધારે સારી રીતે માહિતી જોઈતી હશે તો અમારા જે કર્મચારીઓ આવે છે અથવા તો જે પણ કોન્ટ્રાક્ટરની ટીમ્સ આવે છે, અમે એને વધારે યોગ્ય રીતે માહિતી આપવાનો પ્રયત્ન કરીશું.
જી સર, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હંમેશા રિન્યુએબલ એનર્જીની ઉપર વધારે ફોકસ કરે છે અને એમાં પણ ખાસ કરીને જે સૌર ઉર્જા છે, તો સાહેબ ઘણા બધા જે ગ્રાહકો છે, આપના કન્ઝ્યુમર છે, તે લોકો એવું કહે છે કે અમારે જ્યારે સોલર, અમારા ઘરે સોલર છે અને પછી આ સ્માર્ટ મીટર લાગ્યું તો એમાં કઈ રીતે ફાયદો થશે, કઈ રીતે કાઉન્ટિંગ થશે, કારણ કે એ પણ એક બહુ મોટો કન્સર્ન છે.
એ ડેફિનેટલી. એટલે જુઓ, સ્માર્ટ મીટર મેં કીધું એ એક પ્રકારનું મીટર જ છે. એ સ્માર્ટ મીટરમાં જે ઇલેક્ટ્રિસિટી પાસ થાય છે એનું જે ખાલી કેલ્ક્યુલેશન કરીને તમને આપે છે. એટલે સ્માર્ટ મીટર કોઈ અલગ કોઈ ડિવાઇસ આવી ગયું છે એવું નથી. તમારું જે સામાન્ય મીટર હતું એમાં ઇલેક્ટ્રિસિટી પાસ થાય અને જે રીતે કરંટ નોંધાય. સોલારના કન્ઝ્યુમરમાં કેવી રીતે હોય છે કે દિવસના દિવસે એમનું જ્યારે જનરેશન થતું હોય સોલાર રૂફટોપના મારફતે, અને એમાંથી જેટલું કન્ઝમ્પશન પોતાના ઘર માટે કરવાનું હોય એટલું કન્ઝમ્પશન પોતાના ઘરમાં થઈ જાય, અને જો વધારાની જો એનર્જી હોય તો એ ગ્રીડ મારફતે અમારી સિસ્ટમમાં આવે છે, જેને અમે એક્સપોર્ટ યુનિટ કહીએ છીએ. એટલે કે કન્ઝ્યુમર આટલા યુનિટને એક્સપોર્ટ કરે છે ટુ અવર સિસ્ટમ. અને માની લો કે રાત્રે સોલારનું જનરેશન નથી, પણ રાત્રે કન્ઝ્યુમરના ત્યાં લોડ તો છે જ, તો એ જે છે એ એ વખતે એને સિસ્ટમમાંથી પાવર ડ્રો કરવો પડે. તો એ પાવર જે ડ્રો થાય એ એમના સિસ્ટમ મતલબ મીટર મારફતે ઘરમાં આવે. અમારી સિસ્ટમમાંથી પાવર ખેંચે અને એ રાતે સિસ્ટમમાં આવે, જે સામાન્ય રીતે હોય છે, કારણ કે તમારું સોલાર તો બંધ છે એ દિવસે સવારે રાત્રે, એટલે તમારે તમારે ઉર્જાની જરૂરિયાત તો છે જ, તો ઉર્જા તમને ક્યાંથી મળશે? તો એ જે કરંટ ઇલેક્ટ્રિસિટી છે એ અમારી જે સિસ્ટમ, તમારી અમારી જે નોર્મલ સિસ્ટમ છે એમાંથી જે આપણે નોર્મલ રીતે કન્ઝ્યુમ કરીએ છીએ એ પ્રમાણે એને અમે ઇમ્પોર્ટ યુનિટ કહીએ છીએ. અત્યારે કેલ્ક્યુલેશન કેવી રીતે હોય છે કે મહિનાના અંતે તમે કેટલા યુનિટ ઇમ્પોર્ટ કર્યા અને કેટલા યુનિટ તમે એક્સપોર્ટ કર્યા, એ યુનિટનો ડિફરન્સ જે હોય એના પ્રમાણે સોલારના કેલ્ક્યુલેશનની ગણતરી થતી હોય છે. સ્માર્ટ મીટરમાં પણ આપણે એ પ્રમાણે જ કરવાના છીએ. સ્માર્ટ મીટરમાં પણ બંને તરફના રીડિંગ્સ નોંધાશે, કેટલાનું યુનિટ ઇમ્પોર્ટ કર્યા અને કેટલા યુનિટ એક્સપોર્ટ કર્યા, અને જે પ્રમાણે સામાન્ય રીતે ગણતરી અત્યારે થાય છે બિલમાં એ જ પ્રમાણે સ્માર્ટ મીટરમાં પણ ગણતરી કરવામાં આવશે. એટલે એનાથી કોઈ સોલારના ગ્રાહકોને કોઈ નુકસાન થવાનો સંભવ નથી. હા, એટલીસ્ટ એવું થઈ શકે કે તમારું જો કન્ઝમ્પશન વધારે હોય તો મેં કીધું એમ કે જે સામાન્ય ગ્રાહકને જે પ્રમાણે છે કે કન્ઝમ્પશન વધારે છે, તમારું જનરેશન ઓછું છે, તો ડેફિનેટલી તમારે બિલ આવશે. અને જો કન્ઝમ્પશન ઓછું હશે, જનરેશન વધારે હશે, તો તમને ક્રેડિટ મળશે અને ક્રેડિટ પણ અમે સ્માર્ટ મીટરમાં તમને આપી દઈશું. એટલે એટલે એ રીતે કોઈ અલગથી આમાં થવાનું નથી, પણ એની ગણતરી થોડી કોમ્પ્લિકેટેડ હોવાના કારણે અત્યારે અમે સ્માર્ટ મીટર સોલારના ગ્રાહકોને લગાવવાના શરૂ નથી કર્યા, પણ તબક્કાવારે સોલારના ગ્રાહકોને પણ સ્માર્ટ મીટર લગાવવામાં આવશે. બીજું એક આપને ખાસ કહેવા માગું છું કે અમારું જે ધ્યેય છે એ છે કે તમામ ગ્રાહકોના ઘરે, જેનું ઘર શક્ય છે ત્યાં આપણે સોલાર રૂફટોપ લગાવી દઈએ. આજની તારીખે પણ સિત્તેર હજાર જેટલા ગ્રાહકોના ઘરે વડોદરામાં આપણા સોલાર રૂફટોપ લાગેલા છે. લગભગ પચાસ ટકા ગ્રાહકો એવા છે કે જેમનું મંથલી બિલ અત્યારે ઝીરો રૂપીઝ આવે છે અને ઘણામાં તો આપણે ક્રેડિટ પણ કરીએ છીએ. અમારો મૂળભૂત આશય તો એ જ છે કે દરેક લોકો પોતાના ઘરે સોલાર રૂફટોપ લગાવે અને પોતે જ ઉર્જાના સ્ત્રોત ઉત્પાદક બને અને એ જ ઉર્જાનો વપરાશ કરે. તો આ પ્રમાણે અત્યારે એ પણ પેરેલલી સ્માર્ટ મીટરની સાથે સાથે અત્યારે પ્રધાનમંત્રી સૂર્યઘર નામની પણ એક યોજના ચાલી રહી છે, જેમાં અત્યારે સબસિડી આપવામાં આવે છે. ત્રણ કિલોવોટ સુધીનું કનેક્શન હોય તો તમને સેવન્ટી એટ થાઉઝન્ડ રૂપીઝ સુધીની સબસિડી અત્યારે આપણે ડાયરેક્ટ સીધા ગ્રાહકના ખાતામાં જમા કરાવવામાં આવે છે. તો એમાં પણ ખૂબ જ સારો પ્રતિસાદ અમને મળી રહ્યો છે અને ઘણી બધી એપ્લિકેશન્સ પણ અમારી પાસે આવી ગઈ છે અને અમે એ પણ પ્રયત્ન કરીએ છીએ કે તમામ લોકો પોતાના ઘરે સોલાર રૂફટોપ લગાવે.
જી સર, એમજીવીસીએલના મેનેજિંગ ડાયરેક્ટર તરીકે એક ઓર્ગેનાઇઝેશનલ એક જે સ્વોટ એનાલિસિસ કરીએ તો સૌથી મોટી થ્રેટ એમજીવીસીએલ માટે એ ઇલેક્ટ્રિસિટીની ચોરી છે. તો સર, આ જે સ્માર્ટ મીટર છે શું એ ટેમ્પર પ્રૂફ છે? એનું કારણ છે કે મને એમ લાગે છે કે દેશના ડેવલપમેન્ટમાં જો સૌથી મોટું કોઈ બેરિયર છે તો પોવર્ટી પછી એ આ ઇલેક્ટ્રિક થેફ્ટ પણ છે. તો આપ માનો છો કે જે સરકારની જે મુહિમ છે એનામાં આ ગેમ ચેન્જર પુરવાર થશે આ સ્માર્ટ મીટર?
નહીં, ડેફિનેટલી. એટલે અત્યારે ધારો કે અમે, હું જો આપને એક આંકડો આપું તો જે ઇલેક્ટ્રિસિટી અમે ગ્રાહકો સુધી પહોંચાડીએ છીએ એમાંથી લગભગ આખા એમજીવીસીએલમાં જો જોવા જઈએ તો આઠથી દસ ટકા જેટલી જે ઇલેક્ટ્રિસિટી છે એ લોસ થાય છે. એમાંથી કદાચ બે ત્રણ ટકા ટેકનિકલ લોસ હોય, કારણ કે લાઇન લાંબી હોવાના કારણે જે I square R પ્રમાણે લોસીસ થતા હોય છે. પણ ઘણા બધા કેસીસમાં એવું છે કે જ્યાં ચોરી થવાના કારણે એટલા યુનિટ અમારા પાસે બિલિંગમાં આવતા નથી અને એનો જે સીધો બોજો છે એ તમામ ગ્રાહકો ઉપર પડે છે. કારણ કે ફાઇનલી જ્યારે આવક થાય અને જ્યારે અમારું એક્સપેન્ડિચર હોય એ બંને વચ્ચે જ્યારે ગેપ કાઢવામાં આવે અને જો આવક તમારી યુનિટ તમે કેટલાક યુનિટ તમે બિલિંગ ના કરી શકો ચોરીના કારણે, તો ડેફિનેટલી આવક ઘટવાની છે. તો તેનો બોજો એક ગ્રાહક ઉપર નહીં પણ જે ગ્રાહકો પોતાનું નિયમિત બિલ ભરતા હોય એના ઉપર પણ ચોરીની અસર થતી હોય છે, કારણ કે ફાઇનલી બોજો ગ્રાહક ઉપર જ આવતો હોય છે ચોરીના કારણે. એટલે અમારો હંમેશા પ્રયત્ન રહ્યો છે કે ચોરી આપણે અટકાવીએ. ચોરી અટકાવવા માટે અત્યારે અમારા બે ત્રણ પ્રકારે અમે ચોરી અટકાવતા હોઈએ છીએ કે એક તો અમારી દરેકે દરેક જે ટીમ્સ છે એ રેગ્યુલરલી ઇનપુટ્સના આધારે અલગ અલગ એરિયામાં જતી હોય છે અને ચેક કરતી હોય છે કે કોઈ ઘણીવાર શું તો મોટાભાગની ચોરી એવી રીતે એવી રીતે થતી હોય છે કે મીટરને બાયપાસ કરીને સીધું વાયર ઉપર હુક નાખીને ચોરી થતી હોય છે. તો એવામાં તો મીટરમાં પાવર જવાનો જ નથી. એટલે સ્માર્ટ મીટર લગાવ્યા પછી જો એ પ્રકારની ચોરી હશે તો એ પ્રકારની ચોરી અટકાવવામાં એમના તકલીફ પડશે. હા, પણ એનાથી અમને એક આઈડિયા આવશે સ્માર્ટ મીટરથી, કારણ કે અત્યારે કેવું છે કે અમે દર બે મહિનાનો ડેટા લઈએ છીએ ગ્રાહક પાસેથી અને દર બે મહિના પછી ખબર પડે છે કે આ ગ્રાહકમાં છેલ્લું રીડિંગ પણ ઝીરો હતું અને ઓછું હતું અને અત્યારે પણ રીડિંગમાં કોઈ ફેરફાર થયો નથી, એટલે કે કન્ઝમ્પશન ઝીરો ઝીરો થયું છે અથવા તો બહુ ઓછું કન્ઝમ્પશન થયું છે જેટલું એના લોડ પ્રમાણે થવું જોઈએ. તો ખબર પડી શકે કે કદાચ એ ક્યારેક ડાયરેક્ટ હુકિંગ કરીને અથવા તો અન્ય રીતે મીટરને બાયપાસ કરીને અથવા તો મીટરમાં પણ સ્માર્ટ થેફ્ટ કરીને ચોરી કરતા હશે. તો આવા કેસીસ અમે આઈડેન્ટિફાય કરી શકીએ છીએ આફ્ટર ટુ મંથ્સ. સ્માર્ટ મીટરમાં અમારી પાસે રેગ્યુલર ડેટા આવશે. હવે માની લો કે કોઈ ગ્રાહકનું ડિસ્કનેક્શન થયું અને પછી પાંચ કે છ દિવસ સુધી કે અઠવાડિયા સુધી એમનું રિકનેક્શન ના થયું, તો સ્વાભાવિક આપણને થાય કે આ પાંચ દિવસ સુધી કોઈ વ્યક્તિ પાવર વગર કેવી રીતે રહી શકે? તો એમે ટીમ મોકલીને ત્યાં ચેક કરી શકીશું કે આ પાવરનો ઉપયોગ કઈ રીતે થાય છે. અને તમને અમે અઠવાડિયા પહેલાં જ આ પ્રકારનો એક કેસ અહીંયા શોધ્યો છે અને જે સોસાયટીમાંથી રહીશો જે સ્માર્ટ મીટરનો વિરોધ કરવા માટે આવ્યા હતા અઠવાડિયા પહેલાં, એ જ સોસાયટીમાં એક રહીશના ઘરે આ પ્રકારની ચોરી અમે પકડી પણ છે. એટલે આ ડેટાનો અમે સ્માર્ટ રીતે ઉપયોગ કરીને ચોરી પકડી શકીશું. અને એવું પણ અમે કરી શકીશું કે કોઈનું છેલ્લા પાંચ દિવસથી કે દસ દિવસથી કોઈનું ઝીરો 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 રીડિંગ આમાં સ્માર્ટ મીટરમાંથી આવે છે, એનો મતલબ કદાચ એને મીટર બાયપાસ કરીને પોતાનો પાવર ચાલુ કર્યો હોઈ શકે, તો ત્યાં પણ અમે માણસ મોકલીને કરી શકીશું. એટલે આ ડેટા આમની રીતે ખૂબ જ ઉપયોગી થશે. મીટર જે છે એ સામાન્ય મીટર જેવું જ છે અને બોક્સ પણ મીટર બોક્સ જે અમે લગાવીએ છીએ પણ સામાન્ય મીટર બોક્સીસ જેવા છે. પણ આ પ્રકારના ડેટાના કારણે જે અમારી વિજિલન્સની એક્ટિવિટી છે એ થોડીક વધારે સ્માર્ટ અમે કરીને ચોરી અટકાવી શકીશું.
બિલકુલ સર, આ મારો અંતિમ સવાલ છે. ભારત સરકારની આ ખૂબ જ ઓપ્ટિમિસ્ટિક પ્લાન છે કે થ્રુ આઉટ સ્માર્ટ મીટર આપણે ઇન્સ્ટોલ કરવાના, પરંતુ આપ એમ માનો છો કે પબ્લિકને અવેર કરવા માટે એમજીવીસીએલ હવે આગળના દિવસોમાં કોઈક અવેરનેસ કેમ્પેન કે કોઈ મેસિવ લોકો સુધી પહોંચવાનું કોઈક બ્લુપ્રિન્ટ બનાવી રહી છે કે કેમ?
ડેફિનેટલી, એટલે આમ બી છેલ્લા બે ત્રણ દિવસમાં વિવિધ પ્રચાર માધ્યમોની મદદથી અમે સ્માર્ટ મીટરના પ્રોજેક્ટને અમારા પરિપ્રેક્ષ્યમાં મૂકવાનો પ્રયત્ન કર્યો જ છે. એ સિવાય પણ જ્યારે સ્માર્ટ મીટર લગાવવાનું હોય ત્યારે એની સૌથી પહેલાં એક્ટિવિટી હોય છે કે જે કન્ઝ્યુમર ઇન્ડેક્સિંગ કરવામાં આવે છે, કે જે એરિયામાં કન્ઝ્યુમર્સ રહેતા હોય ત્યાં ઘરે જઈને એમના હાલના મીટરની પરિસ્થિતિ શું છે, કારણ કે ઘણા બધા કેસીસમાં એવું પણ બની શકે કે અત્યારે જ થેફ્ટ ચાલતી હોય અને થતું હોય. પછી મીટર ઇન્સ્ટોલ કરતી મીટર ઇન્સ્ટોલેશન કર્યા પહેલાં અત્યારે હાલ જે ટીમ્સ જાય છે એમને સૂચના આપવામાં આવી છે કે તમે ગ્રાહકને આ મીટર વિશે સમજાવો અને એક પેમ્ફલેટ પણ એમજીવીસીએલ દ્વારા છપાવવામાં આવ્યું છે કે જેમાં સ્માર્ટ મીટર લાગ્યા પછી તમારે કઈ રીતે એપ્લિકેશનનો ઉપયોગ કરવો અને એમાં કઈ રીતે ગણતરી થાય છે એ બધી બાબત એમાં આપવામાં આવી છે. તેમ છતાં પણ અમે પ્રયત્ન કરીશું કે જ્યાં અમારું સ્માર્ટ મીટરનું પ્લાનિંગ હશે ત્યાં અમે શરૂઆતમાં થોડા દિવસ પહેલાં એક નાનું કેમ્પેઇન કરીને કે ત્યાંના રહીશોને સમજાવીને કે કઈ રીતે સ્માર્ટ મીટર કામ કરે છે અને ક્યારે અમારી ટીમ ત્યાં આવશે એવું શિડ્યુલ પ્લાન કરીને અમે આગળ વધવાનો પ્રયત્ન કરીશું. અને અમારી વેબસાઇટ ઉપર પણ અમે એક સ્માર્ટ મીટરમાં કઈ રીતે ગણતરી થાય છે તેની એક બુકલેટ અત્યારે મૂકેલી જ છે અને અન્ય પ્રચાર માધ્યમો દ્વારા પણ અને અન્ય એક્ટિવિટીઝ દ્વારા પણ અમે વધુમાં વધુ લોકો સુધી સાચી માહિતી પહોંચે અને એના કોઈ પણ ગેરસમજ લોકોમાં હોય અને કોઈ પણ પ્રકારના દાવા પણ હોય તો દાવાને પણ અમે ચોક્કસ રીતે અમારી સિસ્ટમમાં ચેક કરીને ખરેખર દાવો સાચો છે કે ખોટો છે, દાવો સાચો હશે અને જો કોઈ ઇસ્યુ સિસ્ટમમાં હશે તો એ સિસ્ટમને પણ અમે નિવારવાના પૂરા પ્રયત્નો કરીશું. એટલે પણ જે ગેરસમજ ઊભી થવાના કારણે જે અત્યારે વિરોધ થઈ રહ્યો છે કે આ બિલકુલ મતલબ અહીંયા નહીં થવા દઈએ એ પ્રકારનું જે વાતાવરણ છે એને અમે સુધારવાનો ચોક્કસ પ્રયત્ન કરીશું. બીજી ખાસ વાત આમાં હું લોકોને આમાં સંતોષ થાય અને આની પર વિશ્વાસ બેસે એ માટે અમારી ગાઈડલાઇન મુજબ અમારે દર સો મીટરે દર સો સ્માર્ટ મીટરમાં અમારે પાંચ ચેક મીટર લગાવવાના છે. ચેક મીટર એટલે કોઈ નવા મીટર આમાં નથી આવવાના, તમારું જે જૂનું મીટર છે એ લાગેલું રહેશે, એની બાજુમાં જ સ્માર્ટ મીટર લાગશે. તમારું કનેક્શન છે એ બંનેમાંથી જશે, એટલે જે પાવર સ્માર્ટ મીટરમાં નોંધાય એ જ પાવર તમારા જૂના મીટરમાં પણ નોંધાશે. તમારું બિલિંગ અને બધી વસ્તુઓ છે એ સ્માર્ટ મીટર પ્રમાણે થશે. પણ જૂનો મીટર એટલા માટે રાખેલું છે કે તમારું બંનેનું કન્ઝમ્પશન તમે એકબીજા સાથે ચેક કરી શકો, કમ્પેર કરી શકો, એને એટલા માટે એને ચેક મીટર તરીકે નામ આપવામાં આવ્યું છે.
કમ્પેર કરી.
આવું ફાઇવ પર્સન્ટ કન્ઝ્યુમર્સમાં અમારા ચેક મીટર લાગવાના છે. કીધું એમ ગઈકાલે પહેલું ચેક મીટર મેં મારા ત્યાં જ લગાવ્યું અને મેં ચેક કર્યું તો બંનેનું કન્ઝમ્પશન સેમ આવ્યું છે. પણ ઘણા લોકોને કદાચ વિશ્વાસ ના થાય કે ભાઈ એમડી સાહેબના ઘરે છે તો એ તો સરખું જ આવવાનું છે. એટલે અમે જે લોકોએ દાવા કર્યા છે કે અમારા અમારું કન્ઝમ્પશન વધી ગયું છે, અમે એમના જ ઘરે લગાવવા માંગીએ છીએ. આવા એક વ્યક્તિના ઘરે અમે ગયા પણ હતા, પણ તેમને ચેક મીટર લગાવવાની પણ ના પાડી. એટલે અમે એમ ઈચ્છીએ છીએ કે જો એ લોકો સામેથી આવે તો અમે ચેક મીટર લગાવીને આ ચેક કરાવીશું. પણ અમે દર સોએ પાંચ મીટર એમાં લગાવી શકીશું અને એ પ્રમાણે લોકોનો વિશ્વાસ આમાં થાય એ પ્રમાણે કરીશું. બીજું, દરેક ગવર્મેન્ટ બિલ્ડિંગ્સમાં પણ અમારે સ્માર્ટ મીટર બે હજાર પચીસ માર્ચ બે હજાર પચીસ સુધીમાં તમામે તમામ ગવર્મેન્ટ ઇન્સ્ટોલમેન્ટ્સમાં અમારે સ્માર્ટ મીટર લગાવવાના છે. તો એ પણ અમે આગામી સમયમાં ગવર્મેન્ટ ઓફિસીસમાં પણ એ smart meter prepaid smart meter લગાવવાના શરૂ કરવાના છીએ. એટલે વધુમાં વધુ લોકોને વિશ્વાસ આવે, લોકો એનું. અને બીજી એક ખાસ વાત છે કે અત્યારે પચીસ હજાર મીટર તો ઓલરેડી લાગી ચૂક્યા છે અને એવું નથી કે હમણાં અઠવાડિયાથી જ લાગવાના શરૂ થયા છે. આ એક્ટિવિટી છેલ્લા બે મહિનાથી ચાલે છે. લગભગ સોળથી સત્તર હજાર લોકો કન્ઝ્યુમર્સ છે જેનું હજુ એક પણ વખત ડિસ્કનેક્શન પણ થયું નથી. એટલે એનો મતલબ કે તેઓ રેગ્યુલર સ્માર્ટ મીટરનો ઉપયોગ પણ કરે છે, રિચાર્જ પણ કરે છે અને તેમને બેલેન્સ પણ તેમનું દેખાય છે. આજની તારીખે અઢાર હજાર જેટલા કન્ઝ્યુમર્સમાં પોઝિટિવ બેલેન્સ પણ અત્યારે છે. એટલે જેનું પોઝિટિવ બેલેન્સ છે, જેનો વપરાશ બરાબર છે, તેને તો ક્યારેય ડિસ્કનેક્શન થવાનો પ્રશ્ન જ નથી આવવાનો. ડિસ્કનેક્શન ત્યારે જ થશે કે જ્યારે તમને ઘણો બધો સમય આપવામાં આવે તેમ છતાં પણ કોઈ રિચાર્જ ન કરાવે તો સ્વાભાવિક છે કે અમારે કંપનીનું કેશ ફ્લો મેન્ટેન રાખવા માટે ડિસ્કનેક્શન કરવું પડે. કારણ કે બધા જ ગ્રાહકોને માંથી જ્યારે જે અને આમાં એ જ મેં વસ્તુ કીધી કે જો તમારો વપરાશ સેમ હશે તો તમારો જે અગાઉ વપરાશ હતો તો એ જ પ્રમાણેનો વપરાશ આમાં પણ થવાનો છે, કોઈ વધારાનો વપરાશ આમાં થવાનો નથી. બીજું કે જે ચાર્જીસ છે દર પર યુનિટના, એ ચાર્જીસ જે પહેલાં હતા એ જ યુનિટના લેવાના છે. બીજા કોઈ એડવાન્સમાં પૈસા પણ આમાં જમા કરાવવાના નથી, કોઈ નવા એક્સ્ટ્રા ચાર્જ પણ નથી આપવાના. બીજી વસ્તુ કે તમને સિક્યુરિટી ડિપોઝિટ જે તમે જમા કરી છે તે બી પણ તમને આમાં પાછી મળી જવાની છે. ધારો કે તમારી કોઈ આઠ હજાર રૂપિયા તમે સિક્યુરિટી ડિપોઝિટ અગાઉ જમા કરેલી હતી, તમારું પ્રીપેડ કન્વર્ઝન થશે તો તમને આ એ સિક્યુરિટી ડિપોઝિટ તમને પૂરેપૂરી પરત મળશે. કારણ કે સિક્યુરિટી ડિપોઝિટ અમે એટલા માટે લેતા હતા કે કોઈ વ્યક્તિ બે મહિના પછી ઇલેક્ટ્રિસિટીનું બિલ જમા ના કરાવે તો સિક્યુરિટી ડિપોઝિટમાંથી અમે એ પૈસાને રિકવર કરી શકીએ. હવે આમાં એડવાન્સમાં પૈસા જમા થતા હોવાથી અમારે રિકવરી કરવાનો પ્રશ્ન નથી આવતો, એટલે સિક્યુરિટી ડિપોઝિટ પણ અમે તમામે તમામ બધા ગ્રાહકોને અમારી પરત કરી દેવાના છીએ.
બિલકુલ સર, મને એમ લાગે છે કે કદાચ આજે આપ જે આપે વિસ્તૃત વાત કરી એનાથી દર્શકોને સો ટકા સમજવાની બિલકુલ અનુકૂળતા પડશે કે સ્માર્ટ મીટરના ફાયદા શું છે અને આગામી દિવસોમાં એમજીવીસીએલ શું કામ કરી રહ્યું છે.
બીજું
નેશન પ્લસ આપે. હા,
બીજું એક કહેવા માગું છું કે અત્યારે તમે એક વાત કરી હતી કે એક સામટા રૂપિયા ભરવાને લોકોને ઘણી વખત તકલીફ પડતી હોય છે, એટલે અગાઉ મેં કીધું કે એક સાથે તમારે બે મહિનાના અંતે બિલ ભરવું પડતું હતું. આમાં તમારે તમારા વપરાશ મુજબ તમે કેલ્ક્યુલેટ કરીને તમે તમારું અનુકૂળતા મુજબ ભરી શકો. એટલે અમે મિનિમમ બેલેન્સ રાખ્યું છે રિચાર્જ સો રૂપિયા. માની લો કે કોઈ વ્યક્તિને ખાલી સો રૂપિયા જ રિચાર્જ કરાવવા હોય તો સો રૂપિયાનું રિચાર્જ પણ કરાવી શકે, કોઈને પાંચસો કરાવો તો પાંચસો પણ કરાવી શકે, બસો કરાવે તો બસો પણ કરાવી શકે. એટલે એવું અમે પોતાની અનુકૂળતા મુજબ જે જે પ્રમાણે વ્યવસ્થા હોય એ પ્રમાણે રિચાર્જ કરાવીને પોતાના કન્ઝમ્પશન પ્રમાણે વાપરી શકે. પણ જે એક ગેરમાન્યતા કે ગેરસમજ છે કે સ્માર્ટ મીટરથી બિલ વધારે આવે છે, એ બિલ સ્માર્ટ મીટરના કારણે વધારે નથી આવતું, તમારા વપરાશના કારણે વધારે આવતું હશે. એટલે અને જ્યાં પણ કોઈને હવે આવો જે દાવો કરે છે તો ત્યાં અમે ચેક મીટર લગાવવા પણ તૈયાર છીએ.
બિલકુલ. Thank you sir, Nation Plus સાથે વાત કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
તો દર્શક મિત્રો, આ હતા એમજીવીસીએલના એમડી તેજસ પરમાર. ખૂબ જ સ્પષ્ટ રીતે તેમણે કીધું કે સ્માર્ટ મીટર એ ખૂબ પારદર્શી છે અને વડોદરા શહેર જ નહીં પરંતુ હવે જ્યારે પાદરા પંથકમાં પણ વિરોધનો સૂર ઉઠ્યો છે ત્યારે તેમણે તમામ વીજ ઉપભોક્તાઓ છે તેમને અનુરોધ કર્યો છે કે સ્માર્ટ મીટરની સત્યતા ચકાસે, તેની હકીકત તપાસે અને હજુ પણ કોઈ પણ પ્રકારના જો સમાધાનની ઈચ્છા હોય તો એમજીવીસીએલ તાબડતોડ એમની મદદ કરવા માટે પણ ઊભું છે. પરંતુ સાથે સાથે કેટલાક સ્થાપિત હિતોના રવાડે ચડીને જે રીતે વિરોધ થઈ રહ્યો છે, પરંતુ એની સરખામણીમાં જે સ્માર્ટ મીટરનો ઉપયોગ આજે પણ કરી રહ્યા છે એમની સંખ્યા ખૂબ વધારે છે. એ જ બતાવે છે કે આવનાર દિવસોમાં જે સ્માર્ટ મીટર છે એને પરિણામે આ દેશનો વિકાસ કઈ રીતે શક્ય બને છે, કારણ કે વીજ ચોરી પણ એક ખૂબ મહત્વનો મુદ્દો છે. ત્યારે આજે એમજીવીસીએલના એમડી દ્વારા અપાયેલું આ નિવેદન એ નિશ્ચિતપણે સમાજ માટે પણ આઈ ઓપનર બની રહેવાનું છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Vashishtha Shukla, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.